વાત કરીશું ahmedabadની, તો ahmedabad એરપોર્ટ પર 4 ફ્લાઇટો જે છે તે રદ કરી દેવામાં આવી છે. ભારે ધુમ્મસ અને વિઝિબિલિટીને કારણે હાલ આ flight રદ કરી દેવામાં આવી છે. તો ફ્લાઇટના ટેક ઓફ લેટ કરવામાં આવતા અન્ય ફ્લાઇટના શેડ્યુલ ખોરવાઈ ગયા છે. અન્ય ફ્લાઇટને અસર થવાને કારણે એરપોર્ટ પર મુસાફરો રઝળ્યા છે. તો ahmedabad એરપોર્ટ પરની 4 ફ્લાઇટો રદ કરવામાં આવી છે. વિઝિબિલિટીને કારણે આ flight રદ કરી દેવામાં આવી છે. તો પાયલોટની ફરિયાદને આધારે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ફ્લાઇટના શેડ્યુલ ખોરવાયા અને અન્ય ફ્લાઇટ્સને અસર થવાને કારણે મુસાફરો રઝળ્યા છે. તો મહત્વના સમાચાર, હાલ અત્યારે 4 flight રદ કરી દેવામાં આવી છે. અન્ય ફ્લાઇટના શેડ્યુલ પર ખોરવાયા છે. તો મુસાફરો હાલ રઝળ્યા છે તેવા હાલ સમાચાર સામે આવી રહ્યા છે. તો ફોન લાઈન પર સંવાદદાતા હિમાંશુ જોડાયા છે. હિમાંશુ, આજે flight રદ થઈ છે, કયા કારણોસર flight રદ કરી દેવામાં આવી છે, શું છે અપડેટ હિમાંશુ?
જી વિનય, ચોક્કસથી તમને જણાવી દઉં કે જે ગુજરાતનું હવામાન છે, હવામાનમાં છેલ્લા 2 દિવસથી ભારે પલટો આવ્યો છે, જેના કારણે જે ahmedabad એરપોર્ટ પર જે 4 ફ્લાઇટો છે એ રદ કરવામાં આવી હતી. જે ahmedabad એરપોર્ટ પર ભારે ધુમ્મસ અને વિઝિબિલિટીના અભાવના કારણે જે પાયલટ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી, જેને લઈને જે 4 ફ્લાઇટો હતી તેને રદ કરવામાં આવી હતી. ફ્લાઇટના ટેકઓફ અને લેટ કરવામાં આવતા અન્ય ફ્લાઇટોના પણ શેડ્યુલ ખોરવાયા હોવાનું સામે આવ્યું હતું. ફ્લાઇટને અસર થવાને કારણે એરપોર્ટ પરના જે મુસાફરો હતો એ મુસાફરોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સાથે સાથે એ પણ જણાવી દઉં કે ahmedabadથી દીવ અને કેશોદ જતી 4 ફ્લાઇટો રદ કરવામાં આવી હતી અને જ્યારે અબુધાબીથી આવતી જે ahmedabad આવતી એક flight હતી તે ભારે જે હવામાન ખરાબ હોવાના કારણે એ flight મોડી પડી હતી. હવામાન ખરાબ હોવાના કારણે ફ્લાઇટોના શેડ્યુલ ખોરવાતા મુસાફરો હેરાન પરેશાન થવાનો વારો આવ્યો હતો.
જી હિમાંશુ, ત્યારે પૂછવા માંગીશ કે પાયલોટની ફરિયાદના આધારે આ નિર્ણય લેવામાં આવ્યો તેવા સમાચાર છે, તો પાયલોટની ફરિયાદ શું હતી?
જી, ચોક્કસથી એ પણ કહી શકાય કે પાયલોટને જે વિમાન ટેકઓફ કરતી વખતે જે વિઝિબિલિટી હતી એ ઓછી હોવાની ફરિયાદ હતી પાયલટની, જેના કારણે આ ફ્લાઇટો રદ કરવામાં આવી હતી.
જી હિમાંશુ, ત્યારે હાલ અત્યારે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે અને હાલ આ flight રદ કરી દેવામાં આવી છે વિઝિબિલિટીને કારણે. આ વાતાવરણને કારણે જ હોઈ શકે?
જી, અત્યારે હાલમાં તો જે તમે છેલ્લા 2 દિવસથી જે વાતાવરણમાં પલટો આવ્યો છે, જેમાં સૌરાષ્ટ્ર વિસ્તારમાં ભારે વરસાદ અને જે ahmedabadમાં જે ઝરમર વરસાદ છે તેને કારણે અને શિયાળો છે તેને કારણે જે વિઝિબિલિટી હતી તે ઘટી હોવાને કારણે જે આ ફ્લાઇટો હતી એ રદ કરવામાં આવી હતી.
જી હિમાંશુ, સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર. તો હાલ વિઝિબિલિટી ઓછી થવાને કારણે flight જે છે તે 4 ફ્લાઇટો રદ કરી દેવામાં આવી છે. અમદાવાદ એરપોર્ટ પરથી 4 ફ્લાઇટો જે છે તે રદ કરવામાં આવી છે. ધુમ્મસ અને વિઝિબિલિટીને કારણે આ flight રદ થઈ ચૂકી છે.